શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે અગિયાર જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સત્પુરુષ અને તેમનો અનુગ્રહ. સત્પુરુષનો અનુગ્રહ થયો એટલે પછી તે વ્યક્તિની સાંસારિક અને પારમાર્થિક બાબતોમાં તે સત્પુરુષની જ સત્તા ચાલે છે. સરકારના હાથમાં સર્વસત્તા હોય છે અને રાજ્યતંત્ર સરળતાથી ચાલે તે માટે જુદા જુદા ખાતાઓને જુદી જુદી કામગીરી સોંપવામાં આવેલી હોય છે. જ્યાં સુધી કાયદા પ્રમાણે કોઈ ખાતું પોતાનું કામ કર્યા કરતું હોય ત્યાં સુધી સરકાર તેમાં દખલ કરતી નથી. ફક્ત કવચિત જ અને ખાસ કારણસર જ સરકાર પોતાની સત્તાનો ઉપયોગ કરીને હસ્તક્ષેપ કરે છે અને પોતાની ઈચ્છા મુજબનું કાર્ય કરાવી લે છે. એ જ નિયમ અહીં પણ લાગુ પડે છે. સંસારી બાબતોમાં પ્રારબ્ધ એ એક ખાતું છે. તેનો સંબંધ દેહ પૂરતો જ છે. દરેક જણને તેના પ્રારબ્ધાનુસાર સુખ દુઃખ ભોગવવા પડે છે. સત્પુરુષ બને ત્યાં સુધી દખલ કરતા નથી. ફક્ત વ્યક્તિના કલ્યાણાર્થે જ જો જરૂર પડે તો સત્પુરુષ તેમાં દખલ કરે છે, પણ પરમાર્થની બાબતમાં તેમની સર્વસત્તા હોય છે. આપણે માત્ર તેમણે બતાવેલા સાધનમાં રહીને તેમના કાર્યમાં અડચણ ઊભી નહીં થાય એ રીતે વર્તવું જોઈએ. એ અડચણ અનેક રીતની હોઈ શકે છે.
એક તો તેમણે બતાવેલા સાધન અંગે શંકા સેવવી, બીજી અમુક એક જણને અમુક એક દિવસમાં સાધ્યું, મને હજુ કેમ સધાતું નથી એવો વિચાર મનમાં આવવો અને ત્રીજી તેમણે બતાવેલા સાધનથી કંઈ વધારે કે ઓછું કરવું. ટૂંકમાં કહીએ તો એકવાર સંતના ચરણોમાં માથું મૂકી દીધું પછી આપણો સંસાર અને પરમાર્થ બેઉ તેમને સોંપીને સંસારમાં જે કંઈ બને છે તે તેમની જ ઈચ્છાથી બને છે એવી ભાવના રાખી આપણું કર્તવ્ય કરતા રહી તેમણે બતાવેલા સાધનમાં એક નિષ્ઠાથી રહેવું એ જ સાચો માર્ગ છે. સંતના દેહ તરફ જોવાનું કારણ નથી. તેમનો દેહ આપણું કામ કરતો જ નથી. તે પરમાત્મા સ્વરૂપ છે એવી જે આપણી ભાવના તે આપણું કામ કરે છે. સંત અત્યંત દયાળુ હોય છે. સત્પુરુષને ભગવાન મળેલા હોય છે એટલે સત્પુરુષ દેહથી આ જગતમાં રહેતા દેખાય પણ અંતરમાં તો તે ભગવાનની પાસે જ હોય છે. એટલે આપણે સત્પુરુષ પાસે જતા આ જગતની વસ્તુઓ વિશેની વાસના લઈને ગયા તો તે યોગ્ય નથી. સત્પુરુષને તેમના લક્ષણ પરથી ઓળખી શકાતા નથી. પુસ્તકમાં જે સંતના લક્ષણો આપેલા હોય છે તેનાથી તે પર હોય છે. તેમને ઓળખવા માટે આપણામાં થોડો ઘણો ભગવાનનો પ્રેમ આવશ્યક છે. ભગવાનનો પ્રેમ એ એક મહાન પાગલપણું છે. તે જેને લાગે તે ખરો ભાગ્યશાળી. ભગવાનના દાસત્વમાં જે પ્રેમ છે તે જગતની માલિકીમાં નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.